નહીં. અને યારું હતા, યારો હતો જ નહીં, પણ એવો ભાસ આપણને થયો. દોરડું હતું એ કંઈ યારું થયું નહોતું, પણ આપણે ભ્રાંતિ થઈ જતી. એમાં જગત એવું કશું નથી. જ્યારે પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ ને ત્યારે જગત એવું કંઈ દેખાતું નથી. તેમાં સંતો કહેશે કે પોતાના સ્વરૂપની અંદર તમે જાગી જાઓ. તેમાં મીરાબાઈ આવું કહેશે, આત્માને ઓળખ્યા વગર લક્ષ ચોરાશી મટવાની નથી અને મનની અંદર જે ભ્રમણાયું પડે છે આ ભાંગ્યા વગર ભવના ફેરા મટવાના નથી. સતારશાહ બાપુ હાથ કેમ કહેશે, દાસ સતાર કે ભૂલો જગત કો તો હું ઉનકો પાવું. તો આવી સાચી વસ્તુ રહી ને તો તમારા હૃદયની અંદર આવશે, નકર નહીં આવે. અને સદગુરુ મહારાજના ચરણે જ્યાં ત્યારે જગત એવું કશું રવા દીધું નથી, કઈ વર્ણનો વિકાર નથી રહેવા દેતો કે બ્રાહ્મણ છે કે દરબાર છે, કોળી છે કે હરિજન છે, એવો કઈ વર્ણનો વિકાર નથી રહેવા દીધો. અને જગત એવું કંઈ તમને દેખાય એવું કંઈ રવા દીધું નહોતું. તમને દિવ્ય ચક્ષુથી દેખાડ્યું તારે તમારા સિવાય જગતની અંદર ભગવાન સિવાય બીજું કશું તમને દેખાતું નહોતું. તો અહીંયા કણે પછી જગત એવું કશું રહેતું નથી, તો એ પોતાના સ્વરૂપની અંદર જાગ્યા કહેવાય. અને જાગીને તમે સાચું જોવો ને ત્યારે તમને જ નક્કી થઈ જાય કે ના, જગત એવું કશું નથી. પણ આ તો આપણે હબડાવીએ તો જાગતા નથી, એમાં કરવું શું? તો આ મજીને ઊંઘ આવી જાય છે. સંતો જગાડે છે તેમાં કે વહેલા વહેલા જાગી જાઓ. પછી છે તો બધું એક જ વર્ણનું, એને હંસલો અને બગલો બધાય એક જ રંગના હોય, પણ હંસલાનો ચારો કેવો હોય? સાચા મોતીનો ચારો. એટલે આપણે મોતીનો સારો સર્વિસિંગ નથી સરતા. આ સંતોના સાચા સાચા શબ્દો છે ને એ મોતીનો સારો છે. તેમાં જ કબીર સાહેબ હોજ એમ કહે છે કે ઇતના ભેદ ગુરુ અમકો બતાવો, અમકો બતાવો, સમજ પકડ લે ગુરુ મોરી ભૈયા એ જી હો જી. આ ભેદ શું છે એમ કે સમજી લ્યો. અને ગુરુ મહારાજ મને સમજાવો, કિતના ભેદ ગુરુજી અમકો બતાવો, અને સમજ સાચી પકડી લો ગુરુ મારી બૈયા તમે પકડી લો.
પછી પહેલી કડીની અંદર કહે છે, જળ કેરી મસીયા જળમાં વિહાણી, જળમાં વિહાણી, ઈંડાયા ધર તો જમાયા એ જી હો જી. ઈ રે ઈંડામાં શીંડા રે નોતા, પવન બી ક્યાંથી પધરાયા એ જી હો જી. આ ભેદ શું છે? માછલી કદાચ સમુદ્રની અંદર કે તળાવની અંદર ગમ્યા વ્યા તો ઈંડાની અંદર તો શીંડા ન, તો એમાં પવન ક્યાંથી પધરાયા? આ ભેદ કેવો છે એ ગુરુજી કે છે અમને સમજાવો. એ સાચી સદગુરુની શાન મળી જવાય એને ખબર પડી જ જાય. જમીન અસમાન તો બાવે ચૂલા રે બનાવ્યા, ચૂલા રે બનાયા, તવાયા ન અધર તો ઠેરાયા એ જી હો જી. ચાર ચાર જુગ કી લકડી જગાવી, લકડી જગાવી, ધુવાયન કહાં સે સમાયા એ જી હો જી. જમીન ને આસમાન ચૂલા બનાયા છે, તવા એના આધાર કેસ ઠેરાયા છે. આપણે જે આ મસ્તક રહ્યું ને એના તવો આધાર ઠેરાયો છે. અને આમાં ચાર ચાર જુગની લકડી જગાવી છે. આ ચૂલાની અંદર કેવી લકડી જગાવી છે? સતયુગ ને દ્વાપર ને ત્રેતા અને કળજુગ, આ ચારે ચાર જુગની લકડી જગાવી દીધી સદગુરુ મહારાજે. પણ આના ધુવાડા હતા એ ક્યાં કઈ ક્યાં સમય ગયા? સાચી શાન મળી જાય એને ખબર પડી જાય કે ધુમાડા આ કણ હમાઈ ગયા છે. ભમ્મર ગુફામાં સુનરે શિખર પર આસન અધર તો જમાયા એ જી હો જી. કહે ત કબીર સાહેબ, સુનો ભાઈ સાધુ, સુનો ભાઈ સાધુ, સમજાતે સોય નર ફાયા રે જી હો જી. આ કબીર સાહેબની વાણી.